નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢમાં ભાજપ દ્વારા કટોકટીને લઈ સંવિધાન હત્યા દિવસ મનાવાયો. પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે ભારતમાં કટોકટી લાદવામાં આવી હતી, જેને કારણે દેશભરમાં અશાંતિ, અરાજકતા ફેલાઈ હતી. આ સમયે દેશહિતમાં કામ કરનારા પક્ષ, લોકો, મીડિયાને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આગામી પેઢીને બંધારણની શક્તિ શું છે, કટોકટી દરમિયાન દેશની સ્થિતિ શું હતી અને જાણ થાય એ માટે દર વર્ષે પચીસ જૂને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અંતર્ગત એક કાર્યક્રમ જૂનાગઢના સરદાર પટેલ સભાગૃહમાં સાંસદ રાજેશ ચુડાસમાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. બાદમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીથી બહાઉદ્દીન કોલેજ સુધી તિરંગા રેલી યોજાઈ હતી અને બહાઉદ્દીન કોલેજના પરિસરમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સાથે કટોકટી દરમિયાન જેલવાસ ભોગવનારા લોકોનું સન્માન કરાયું હતું. કૃષિ યુનિવર્સિટી ઉત્પાદિત તુવેરના વાવેતરથી ઉત્પાદનમાં પંદરથી વીસ ટકાનો વધારો. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના બીજ નિગમ ખાતેથી ખેડૂતોને ટ્રુથફુલ સર્ટિફાઈડ તુવેરના બિયારણનું વિતરણ કરવામાં આવે છે. એક અનુમાન મુજબ કૃષિ ઉત્પાદિત તુવેરના આ બિયારણના વાવેતરથી અન્ય તુવેરના સામાન્ય બિયારણના વાવેતર કરતા ઉત્પાદનમાં પંદરથી વીસ ટકાનો વધારો જોવા મળે છે. હાલ કૃષિ યુનિવર્સિટીમાં એક હજાર ઓગણએંસી ખેડૂતોની અરજી આવેલ છે. સત્યાવીસ જૂન સુધી ખેડૂતોને તુવેરના બિયારણનું વેચાણ અને વિતરણ કરવામાં આવશે. ત્યાર પછી જથ્થો વધશે તો વહેલા તે પહેલાના ધોરણે ત્રીસ જૂન સુધી બિયારણનું વિતરણ કરવામાં આવશે. હાલ કૃષિ યુનિવર્સિટી ખાતે તુવેરના બિયારણ લેવા માટે ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જૂનાગઢમાં અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ સમસ્ત બ્રહ્મ યુવા ટ્રસ્ટ મહિલા પાંખ દ્વારા જૂન માસની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગનું કાજલબેન, ભાવનાબેન, ગીતાબેન અને હિનાબેન દ્વારા ખૂબ સરસ સંચાલન પણ કરવામાં આવ્યું હતું. વિશેષમાં બહેનોને સ્ટેચ્યુ ગરબાની ગેમ રમાડવામાં આવી હતી. બાદમાં ઉપસ્થિત સૌ બહેનોને ખૂબ સ્વાદિષ્ટ નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો. મિટિંગનું સંચાલન કરનાર બહેનો દ્વારા ગીતાબેન જોશીનું સંગઠન મહિલા પાંખના સ્થાપકને પ્રમુખ તરીકે અને રાજેશ્વરીબેન જોશીનું ઔદિચ્ય ઝાલાવાડી મહિલા મંડળના ઉપપ્રમુખ તરીકે સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ગત મિટિંગની સ્પર્ધાના વિજેતા બહેનોને ગિફ્ટ આપવામાં આવી હતી. સ્ટેચ્યુ ગરબામાં ગરબા રમતી વખતે જ્યારે સ્ટેચ્યુ કહે ત્યારે ઊભું રહેવાનું હતું અને જે ઊભા ના રહે તે આઉટ થઈ જતા અને ગરબામાંથી બહાર થઈ જાય તેવી ગેમ રમાડવામાં આવી હતી. જૂનાગઢની વાણંદ સોસાયટીમાં રાત્રે સિંહણે આવી વાછરડાનો શિકાર કર્યો. જૂનાગઢની વાણંદ સોસાયટીમાં મોડી રાત્રિના સિંહણે આવી અને વાછરડાનો શિકાર કર્યો હતો.
શિકારની આ સમગ્ર ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વાણંદ સોસાયટીમાં અવારનવાર સિંહ સહિતના હિંસક વન્ય પ્રાણીઓ ચડી આવે છે. દરમિયાન મંગળવાર રાત્રિના બાર વાગ્યે અને અડતાલીસ મિનિટે ગાયોનું ટોળું અચાનક દોડતું નજરે પડ્યું હતું. બાદમાં એક સિંહણે આવી તરાપ મારી અને વાછરડાનો શિકાર કર્યો હતો. શિકાર કર્યા બાદ સિંહણ બીજી તરફ જઈ અને બીજા વાછરડાનો પણ શિકાર કર્યો હતો. જ્યારે એક વાછરડાને ત્યાં છોડી દઈ બીજા વાછરડાને લઈ સિંહણ જતી રહી હતી. વાણંદ સોસાયટી વિસ્તારમાં અવારનવાર પશુઓ આવી ચડતા હોય છે, ત્યારે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પરથી એપ્લિકેશન ડાઉનલોડ કરશો નહીં, સ્ક્રીન મિરરિંગ એકાઉન્ટ ખાલી કરી શકે છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર ચાલતી વિવિધ કંપનીઓની જાહેરાતોથી પ્રભાવિત થઈને તેના લખાણની નીચે આપેલી લિંક દ્વારા એપ ડાઉનલોડ કરવી ખતરનાક સાબિત થઈ શકે છે. તેમાં છુપાયેલી એપીકે ફાઇલો મોબાઈલ ફોનમાં આવે છે અને મોબાઈલ ફોનની કમાન્ડ લિંક પણ મળે છે. આ સાથે તેઓ બેંક ખાતાઓ ખાલી કરી શકે છે. ફોન મિરરિંગ દ્વારા તમારી સોશિયલ નેટવર્કિંગ સાઇટને પણ એક્સેસ કરી શકે છે. કોઈ અજાણી લિંકથી એપ્લિકેશન ડાઉનલોડ કરશો નહીં. પોલીસ અને સાયબર સેલે એડવાઇઝરી પણ જાહેર કરી છે. અજ્ઞાત લિંકમાંથી મોબાઈલ મિરર કરી રહ્યા. સ્ટેટ સાયબર સેલના જણાવ્યા અનુસાર સાયબર ઠગ વોટ્સએપ અને મેસેન્જરમાં લોકોને લિંક્સ મોકલે છે. જેવો મોબાઈલ હોલ્ડર આ લિંકને ઓપન કરે છે તો આનાથી મોબાઈલ મિરરિંગ પણ થાય છે. આ લિંક્સ વિવિધ ઓફર્સ અથવા કંપનીઓના નામે આપવામાં આવે છે, જેના એક સરખા જ નામો હોય છે. લોકો ઓનલાઈન એપ્સથી જોરશોરથી ખરીદી કરે છે. પ્રોડક્ટ પર ઓફર પણ આપવામાં આવી રહી છે. આની આડમાં સાયબર ઠગ કંપનીના નામ જેવા જ નામોનો ઉપયોગ કરીને લોભામણા સપના બતાવી મોબાઈલ યુઝર્સને છેતરવાનો પ્રયાસ કરી રહ્યા છે. રાજ્યમાં કાલથી ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવશે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે આવતીકાલે છવ્વીસથી અઠ્યાવીસ જૂન સુધી રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવનાર છે. આ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં મુખ્યમંત્રી તથા સિનિયર મિનિસ્ટર સહિત આશરે ચારસો અગ્રણીઓ, અધિકારીઓ તથા પદાધિકારીઓ શાળા પ્રવેશોત્સવ દરમિયાન અલગ અલગ લોકેશન પર ઉપસ્થિત રહેશે. પ્રોવિડન્ટ ફંડના પૈસા ટૂંક સમયમાં એટીએમ અને યુપીઆઈ મારફત સીધા ઉપાડી શકાશે. શ્રમ મંત્રાલયના નવા પ્રોજેક્ટથી લાખો લોકોને ઝડપથી ઉપાડ કરવામાં મદદ મળશે. એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશનના સભ્યોને ટૂંક સમયમાં એટીએમ અથવા યુપીઆઈ જેવા માધ્યમો મારફત તેમની એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડની રકમ ઉપાડવાની સુવિધા મળશે. આ માટે કર્મચારીએ પોતાના બેંક એકાઉન્ટને ઈપીએફ સાથે લિંક કરેલું હોવું ફરજિયાત છે. સીબીએસઈએ બે હજાર છવ્વીસથી વર્ષમાં બે વાર ધોરણ દસ બોર્ડ પરીક્ષાઓને મંજૂરી આપી છે, જેમાં પ્રથમ તબક્કો ફરજિયાત અને બીજો તબક્કો વૈકલ્પિક રહેશે. શ્રેષ્ઠ સ્કોર જાળવી રાખવામાં આવશે.
યુનિવર્સિટી અને કોલેજોમાં સત્તર ઓક્ટોબરથી છ નવેમ્બર સુધી દિવાળી વેકેશન રહેશે. રાજ્યની મેડિકલ, ઇજનેરી, ફાર્મસી સિવાયના તમામ કોર્સ અને કોલેજો માટે શૈક્ષણિક વિભાગ દ્વારા વાર્ષિક એકેડેમિક કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે. ચાલુ વર્ષે દિવાળી વેકેશન સત્તર ઓક્ટોબરથી છ નવેમ્બર સુધી કુલ એકવીસ દિવસનું રહેશે. અંડર ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ માટે પ્રથમ શૈક્ષણિક સત્ર આગામી એક જુલાઈથી શરૂ થશે. ઓલિમ્પિક પદક વિજેતા નીરજ ચોપડાએ ઓસ્ટ્રાવા ગોલ્ડન સ્પાઇક સ્પર્ધામાં સ્વર્ણ પદક જીત્યો છે, જેમાં નીરજ ચોપડાએ તેના શ્રેષ્ઠ પ્રયાસમાં પંચ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ મીટર દૂર ભાલો ફેંક્યો. વકફ બોર્ડ હેઠળની મિલકતોનું જીપીએસ મેપિંગ, સર્વે અને ડિજિટલાઇઝેશન માટે કાયદા મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે રૂપિયા છ કરોડની ગ્રાન્ટ ફાળવણી કરાઈ છે, જેથી વકફ બોર્ડ હસ્તકની મિલકતોના સર્વે, રેકર્ડ મેનેજમેન્ટ અને વ્યવસ્થાપનની કામગીરીને વેગ મળશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.